પ્રધાનમંત્રી મોદી સાહેબના નેતૃત્વમાં નાણામંત્રી nirmala sitharamanજીએ આજે બજેટ રજૂ કર્યું છે અને દર વખતની જેમ જ્યારથી મોદી સાહેબ પ્રધાનમંત્રી બન્યા પછી વખતો વખત જે બજેટ રજૂ થયા, બજેટના કારણે ભારતના વિકાસમાં, નવા ભારતના નિર્માણમાં એ બજેટો ઉત્તરોત્તર આપણને મદદ કરતા સાબિત થાય છે. અને આ વખતનું પણ બજેટ એમાં તમે જોશો તો જેને હોલિસ્ટિક કહેવાય, કોઈ પણ સેક્ટર, કોઈ પણ કોર સેક્ટર વિકાસ માટે અને સામાન્ય ગરીબ અને મધ્યમ વર્ગ અને મહિલાઓ, આ તમામે તમામને મદદ કરતા અને તમામને મદદ કરતાની સાથે એમને પણ એ જ્યાં છે ત્યાંથી આગળના અપ સ્ટેપ લાવવા માટેનું બજેટ છે. ટુરિઝમ હોય, એગ્રીકલ્ચર છે, સ્ટાર્ટઅપ છે, એમએસએમઈ છે, આરએનડી માટે પ્રાઇવેટ સેક્ટરને મદદ કરવાની વાત હોય કે જે પહેલાં કદી થતી નહોતી, 75,000 જેટલી મેડિકલ નવી સીટ. અને આ વખતે સૌથી જો કોઈ મહત્ત્વની બાબત છે, મધ્યમ વર્ગની જે વર્ષોથી માંગ હતી, 12 લાખ સુધીમાં ઝીરો ઇન્કમ ટેક્સ ભરવો પડે, એટલે કે ઇન્કમ ટેક્સ ન ભરવો પડે એવું બજેટ અને મધ્યમ વર્ગીય પરિવારો માટે અને નોકરી પેશા પરિવારો માટે ખાસ કરી ખૂબ મહત્ત્વનું અને એમના માટે રાહત આપનારું આ બજેટ છે. મેડિકલ ક્ષેત્રની અંદર પણ કેન્સરની ટ્રીટમેન્ટ માટે નવા ડે કેર સેન્ટર છે, કેન્સરની 36 જેટલી જીવનરક્ષક દવાઓ માટે પણ ટેક્સમાં છૂટ અને આ દવાઓનું ઘરેલું ઉત્પાદન અહીંયા વધે એના માટે પણ ખાસ બેઝિક કસ્ટમ ડ્યુટી ઘટાડવાની વાત. આમ અનેક રીતે એજ્યુકેશન, હેલ્થ, એગ્રીકલ્ચર, ટુરિઝમ, ઉદ્યોગ તમામને તમે જોશો તો એક સર્વાંગીણ જેને વિકાસ માટેનું અને આવતા સમયમાં રાજકોષીય ઘાટો ઘટે અને એમાં વધારો ન થાય એ રીતનું બેલેન્સ કરી અને આ આખું બજેટ આપવામાં આવ્યું. અને સાથે સાથે આ જે બજેટ રજૂ થયું છે એને ગુજરાત અને ગુજરાતી તરીકે હું આવકારું છું. આવતા સમયમાં આ બજેટ ગુજરાત તેમજ સમગ્ર દેશના વિકાસ માટે ખૂબ મહત્વલક્ષી, ગરીબ અને મધ્યમ વર્ગના લોકો માટે પણ ખૂબ રાહત આપનારું બજેટને અમે ખરા હૃદયથી આવકારીએ.
આજે કેન્દ્રીય બજેટ નાણામંત્રીશ્રીએ સંસદમાં રજૂ કર્યું. એક ગુજરાતી તરીકે મને પણ અપેક્ષા હતી ને તમામ ગુજરાતીઓને અપેક્ષા હતી કે જ્યારે મોસાળ લગન અને મા પીરસણે છે ત્યારે આપણા ગુજરાત માટેની કંઈ ખાસ વ્યવસ્થાઓ, ખાસ મદદ એ જરૂર રહેશે, પરંતુ આપણા માટે કશું જ નથી. હા, બિહારની ચૂંટણી આવે છે એટલે ત્યાં મખાના માટે મખાના બોર્ડ, પટનાના એરપોર્ટથી લઈને વારંવાર બિહાર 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 આવ્યું છે, પરંતુ ગુજરાતમાં આપણો હીરા ઉદ્યોગ, અનેક લોકોને રોજી આપતો ઉદ્યોગ એ મુશ્કેલીમાં છે, એને મદદ કરવા માટેની કોઈ નક્કર વાત નથી. ટેક્સટાઇલ ઉદ્યોગ પણ આપણો, જેના ઉપર અનેક લોકો સુરતમાં નિભાય છે, નાયલોન યાર્ન મોંઘું થાય એવી પરિસ્થિતિ છે, આના વિશે કોઈ વાત તો કોઈ વાત નથી. એશિયાનું સૌથી મોટું શિપ બ્રેકિંગ યાર્ડ આપણા અલંગમાં, એના માટેની કોઈ સ્પેસિફિક વાત નથી. શિપ બિલ્ડિંગની વાત કરવામાં આવી છે, શિપ બ્રેકિંગ ઉદ્યોગ માટે નહીં, અને બિલ્ડિંગ માટે પણ નક્કર રીતે જોઈએ તો કોઈ વસ્તુ નથી. એક ચડી ધડીને કહેવામાં આવે છે કે 12 લાખ રૂપિયા સુધી આવક થશે તો ટેક્સ માફ થઈ જશે, એક રૂપિયો નહીં. આ વાત સદંતર ખોટી છે. હકીકત જો નાણામંત્રીશ્રીની સ્પીચ સાંભળીએ તો આ આવક સુધી 12 લાખ સુધી કે 16 લાખ સુધી આવકવાળા વ્યક્તિઓને ઇન્કમ ટેક્સમાંથી મુક્તિ નથી. એમણે ત્યાં જ આપણે ઘણી વખત નથી પેલું નેટ ઉપર જોતા હોય ને, ઇન્ટરનેટ ઉપર તો લોભામણી જાહેરાત વાળું આવે, આપણને થાય કે ઓહો હો, આમાં તો ફાયદો ફાયદો જ છે, લાવો ને લઈ લઈએ. પણ એમાં નીચે ઝીણા અક્ષરે લખ્યું હોય terms and condition applies, T&C applies, એટલે કે શરતો લાગુ પડશે. હવે ખરીદવાની શરતોમાં જઈએ ત્યારે ખબર પડે કે આમાં લાભ નથી, આપણે તો છેતરાવવાનું જ છે. એમાં બજેટમાં પણ જાહેરાતો અને પછી ટર્મ્સ એન્ડ કન્ડિશન જે શરતો છે એમાં કશું મળવાનું નથી. નાણામંત્રીશ્રીએ કહ્યું કે 12 લાખ સુધી કે 16 લાખ સુધીના આવકવાળાને ટેક્સ નહીં ભરવો પડે, પરંતુ કરીને એમણે એક વાત કરી દીધી કે ઇન્કમ ટેક્સના કાયદામાં 31 એમેન્ડમેન્ટ હું અઠવાડિયામાં લઈને આવીશ, અઠવાડિયા પછી લઈને આવીશ, આવતા વીકમાં લાવીશ. એનો અર્થ શું થયો કે અત્યારે બધા ઢોલ પીટે કે બધું મફત થઈ ગયું, 12 લાખ કમાઓ, 16 લાખ કમાઓ, ઇન્કમ ટેક્સ ગયો. પણ ભાઈ એવું નથી. નાણામંત્રીશ્રીની સ્પીચમાં જ એમણે કહ્યું છે કે હું ઇન્કમ ટેક્સ એક્ટમાં એમેન્ડમેન્ટ લાવીશ, એ આ વસ્તુઓને લાગુ પડશે. એટલે સરવાળે જ્યારે સુધારાઓ આવે ત્યારે જોઈશું તો ખબર પડશે કે ખરા અર્થમાં જો આપવું જ તો સીધું કહી દેવું હતું ને કે કોઈ શરત નહીં, 12 લાખ કમાણા ઇન્કમ ટેક્સ ભરવાની જરૂર નથી. પણ એવું નથી કહ્યું. દિલ્હીની ચૂંટણી આવે છે ને, મધ્યમ વર્ગ છે, એટલે હવે પેલું કાયદા સુધારાને ટર્મ્સ એન્ડ કન્ડિશન અઠવાડિયા પછી લાવશે, ત્યાં સુધીમાં દિલ્હીનું મતદાન પૂરું થઈ જાય. બજેટમાં ચૂંટણીલક્ષી નહીં, લોકોના હિતલક્ષી વાતો હોવી જોઈએ. બજેટમાં રોજગારી વધારવાની કોઈ નક્કર વાત નથી. આજે યુવાનો સૌથી વધારે પરેશાન, ટેલેન્ટેડ, મહેનત કરનાર યુવાન છે, એને નોકરી નથી. એમ્પ્લોયમેન્ટ જનરેશન, નોકરીઓ વધે એ માટે બજેટમાં કોઈ આયોજન નથી કર્યું, એ દુઃખની બાબત છે.
જીએસટીનું ભારણ એટલું છે કે સવારથી રાત સુધી મહેનતકશ વ્યક્તિ કોઈ પણ વપરાશની વસ્તુ લે તો એના ઉપર 28-28% સુધીના ટેક્સ, ખેડૂત ખાતર લે કે ટ્રેક્ટર લે, જીએસટીનો ટેક્સ, આ ટેક્સ ઘટાડવા માટેની કોઈ વાત કરવામાં આવી નથી. એક બહુ લાંબુ ભાષણ નાણામંત્રીશ્રીએ કર્યું, ખેડૂતોનું આ, ખેડૂતોને આ, ખેડૂતોને આ, ખેડૂતોને આ, અને પછી ધીમે રહીને કહ્યું કે આ અમારો પાયલોટ પ્રોજેક્ટ છે, આખા દેશમાંથી માત્ર 100 જિલ્લામાં પસંદ કરેલા વિસ્તારમાં જ આ લાગુ પાડીશું. એટલે આપણે નાણામંત્રીની સ્પીચ સાંભળતા હોય તેમ થાય કે ઓહો, ખેડૂતને તો સિંચાઈમાં માં બહુ ફાયદા આપી દીધા, પણ ના, એમણે કહ્યું છે કે આ તો પાયલટ પ્રોજેક્ટ 100 જિલ્લા અને એમાં પણ થોડાક પસંદગીના વિસ્તારોમાં, એટલે એનો પણ કોઈ ફાયદો આપણને મળવાનો નથી. જે આજે જરૂરિયાત છે, લોકોની જરૂરિયાત છે, એ જરૂરિયાત માટે નક્કર પગલાઓની જરૂર હતી કે મોંઘવારીમાંથી સામનો કરી રહેલા લોકોને શું ફાયદો આપીએ છીએ, તો એના વિશેની કોઈ નક્કર બાબત નથી. ગુજરાતની આપણી સમસ્યાઓ છે. ગુજરાતના અંદર રેલવે, પોર્ટ, સૌથી વધારે મોટો દરિયા કિનારો, એના નક્કર વિકાસ માટેની કોઈ વાત નહીં. ખેડૂતના ખાતરના ઉત્પાદનની વાત કરી, પણ ખાતર ઉપરનો જીએસટી અને ખાતરનો જે ભાવ વધારો થયો છે આ અંગે કોઈ વાત એની માફીની નથી કરી. ખેડૂત આજે મુશ્કેલીમાં છે. જે કોંગ્રેસની સરકાર વખતે ખેડૂતોએ 20 કિલો કપાસ 1500 રૂપિયા સુધી વેચ્યો હતો 2012, 13, 14માં, આજે આટલા વર્ષો પછી મોંઘવારી વધી, ખાતર, ડીઝલ, બિયારણ તમામ મોંઘું દાટ થયું છે. અને આજે ખેડૂત જ્યારે કપાસ વેચવા જાય છે ત્યારે આજથી 10 વર્ષ પહેલાનો ભાવ પણ ખેડૂત મેળવી નથી શકતો. આવક બમણી કરવાની વાત કરી હતી, ખર્ચાઓ બમણા થયા છે. સામાન્ય માણસના હિત માટે કોઈ વાત નથી કરી. ત્યારે આમ સંપૂર્ણ રીતે ખૂબ આશા રાખીને બેઠેલા આપણા ગુજરાતીઓ અને દેશવાસીઓ માટે નિરાશાજનક આજનું આ બજેટ રજૂ થયું છે.
બજેટ પર પ્રતિક્રિયા આપતા પહેલા ગઈકાલનો જે સોશિયો ઇકોનોમિક રિવ્યુ આવ્યો એ રિવ્યુ આંખ ઉઘાડનારો છે. 2047માં વિકસિત ભારતની વાતો કરાય છે, વચન અપાય છે, પરંતુ વિકસિત ભારત બનાવવા માટે સર્વેનું કહેવું એવું છે કે આવનારા 20 વર્ષ સુધી 8%ના દરે વિકાસ થવો જોઈએ. દર વર્ષે 78,50,000 નવા રોજગાર ખેતી સિવાયના ક્ષેત્રમાં ઊભા કરવા પડે. આ એની બે પાયાની જરૂરિયાત છે, તો વિકસિત ભારતની દિશામાં જઈ શકાય. હવે એ સંદર્ભમાં આજનું બજેટ જોઈએ તો આજના બજેટમાં વિકસિત ભારત માટે જે રોજગાર ઊભા કરવાની વાત છે એ રોજગાર વધે એવી કોઈ ઘોષણાઓ, એવા કોઈ નાણાકીય ફાળવણીઓ દેખાતી નથી. એમએસએમઈની સાઇઝ વધારવાથી રોજગાર વધી જવાના નથી અથવા સ્ટાઇપન્ડ આપવાથી નવા રોજગાર ઊભા થઈ જતા નથી. રોજગાર ઊભા કરવા માટે માંગ ઊભી કરવી પડે અને માંગ ઊભી કરવા માટે જીએસટીના દરોમાં, ઈંધણના દરોમાં, ઇન્કમ ટેક્સના દરોમાં મોટા પ્રમાણે ફેરફાર કરી નીચા લાવી અને લોકોના હાથમાં બચત વધે તો માંગ ઊભી થાય અને તો રોજગાર ઊભા થાય. એ જે સાયકલ છે એ સાયકલ સારી રીતે ચાલે એવી કોઈ જોગવાઈઓ આ બજેટમાં દેખાતી નથી. એવી જ રીતે 60%થી વધારે વસ્તી જે ક્ષેત્રમાં રોકાયેલી છે દેશની, એવા કૃષિ ક્ષેત્ર માટે સીમા 5 લાખ રૂપિયા કિસાન ક્રેડિટ કાર્ડની કરી, એ સિવાયનું કશું જ દેખાતું નથી. ખેડૂતો જે માગણીઓને લઈને ટેકાના ભાવના કાયદાની અને બીજી માગણીઓ લઈને છેલ્લા વર્ષોથી આંદોલન કરી રહ્યા છે, એ માગણીઓના સંદર્ભમાં પણ કંઈ દેખાતું નથી, સિવાય કે તુવેર અને મસૂર જેની દેશમાં અછત છે એ જ ભારત સરકાર બધે બધું ઉત્પાદન ખરીદવાની વાત આ બજેટમાં કરી છે. ચૂંટણીમાં ઉપયોગ એ રીતે કર્યો છે કે વર્ષના અંતે બિહારમાં ચૂંટણી આવી રહી છે તો બિહારના એક પાક મખાના માટે એક સ્પેશિયલ બોર્ડ બનાવવાનું લોલીપોપ બિહારને પકડાવ્યું છે. સમગ્ર રીતે જોતા આ બજેટ નિરાશાજનક છે. આ બજેટથી સામાન્ય મધ્યમ વર્ગના બજેટમાં કોઈ ફાયદો થવાનો નથી, જેના કારણે એ બજારમાં નવી માંગ ઊભી કરી શકે. એટલે બચતની રીતે, રોજગારની રીતે, વિકાસની રીતે આ બજેટ મારી દ્રષ્ટિએ દિશા વિહીન છે.
કે સરકારે બિહારમાં ચૂંટણી આવે છે, સરકાર મોટી મોટી વાત કરતી હતી, પણ બિહારમાં ચૂંટણી માટે મોટા મોટા ગુલબાંગો એટલે કે જૂની યોજના નવા નામ આપીને દેખાડે છે. બિહારની જનતાને તો છેતરતા છેતરશે, પણ મોસાળે મા પીરસનાર હોઈને ગુજરાતને ઠેંગો દેખાડનારી આ ભારતીય જનતા પાર્ટીની સરકારે ગુજરાતને મોટા પાયે અન્યાય કર્યો છે અને એ અન્યાય સમગ્ર બજેટમાં સીધો દેખાઈ રહ્યો છે.
જે 12 લાખ માટે.
મને એમ લાગે છે કે સરકારે લાંબા સમયની લોકોની માંગ પ્રત્યે અને વારંવાર કોંગ્રેસ પક્ષે પણ સંસદના પટલ ઉપર અને બહાર અમે મેનિફેસ્ટોથી માંડીને તમામ જગ્યાએ માંગ કરી હતી. લોકસભાની અંદર અમારા વિપક્ષના નેતા સન્માનીય રાહુલજીએ પણ આ બાબતે વારંવાર કીધું હતું અને ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસની પણ બહુ સ્પષ્ટ વાત છે કે આર્થિક સુધારા સાથે સાથે ટેક્સના સ્લેબની અંદર છૂટછાટ આપવા માટેની એની લિમિટ વધારવા માટે કીધી હતી. પણ એક તરફ આપણને ગુલાબી પિક્ચર, લાંબા સમયની માંગ પછી સરકારને એમ લાગે 12 લાખ રૂપિયાને ટેક્સ નહીં આપી, પણ 12 લાખ રૂપિયા કમાવનારા માટે કઈ રીતે કમાણીના સાધનો ઉપાર્જન થશે એની કોઈ વાત નથી. તમારી આવક સતત ઘટતી જાય છે, રૂપિયાનું સતત અવમૂલ્યન થતું જાય છે, સામાન્ય માણસના ખર્ચા વધતા જાય છે. સવારથી ઉઠો ને રાત સુધી તમે જીએસટીના નામે લૂંટ ચાલે છે પ્રત્યક્ષ ને અપ્રત્યક્ષ રીતે. દેશનો નાનામાં સામાન્યમાં સામાન્ય માણસ પણ આ જીએસટીના ચક્કરમાં અટવાઈ ગયો છે. તેવા સંજોગોમાં લિમિટ વધારી એને અમે આવકારીએ છીએ, અમારી લાંબા સમયની માંગ હતી. છેલ્લે 2013-14માં કોંગ્રેસની સરકારે, યુપીએ સરકારે વધારી હતી. પછી 11મા વર્ષે જ્યારે સરકારે આ વધારી છે ત્યારે સરકારે પહેલાં એક જેવા સાબિત કરવાની જરૂર છે કે દેશના સામાન્ય માણસની બેંક ખાતામાં કેવી રીતે આવશે, એના ગજવામાં કેવી રીતે પૈસા આવશે. એક મોટું ગજવું કાપવા માટે મોટા કટર લઈને બેસનારી ભારતીય જનતા પાર્ટીની કેન્દ્રની સરકાર સામાન્ય માણસ આગળથી ગેસ, ડીઝલ, પેટ્રોલ સહિત અનેક બાબતોમાં લૂંટ ચલાવે, નાના વેપારીઓ આગળ જીએસટીના નામે લૂંટ ચલાવે, એના કારણે મોંઘવારી આસમાને જાય, રોજગારોની સતત ઘટતી જતી તકો અને બીજી બાજુ બેરોજગારીની વધતી જતી સમસ્યાના કારણે આ દેશનો સામાન્ય નાગરિક, દેશનો જે મધ્યમ વર્ગ કહેવાય એ અટવાઈ પડ્યો છે. પણ તેમ છતાં હું ટેક્સ લિમિટ વધારી અને આવકારું છું, પણ સાથે સાથે દેશના નાગરિકોને ક્યારે રોજગાર આપશો? યુવાનોને ડેમોગ્રાફિક ડિવિડન્ડની વાતો તો બહુ કરી, 11મું વર્ષ છે, 22 કરોડ રોજગાર તો નથી સર્જન થયા મળ્યા. જૂની રોજગાર લોકો કાઢી રહ્યા છે, છૂટા કરી રહ્યા છે, છટણી થઈ રહી છે. સર્વિસ સેક્ટર સંપૂર્ણપણે તકલીફમાં મુકાઈ ગયું હોય, સરકાર જુદા જુદા ગુલાબી પિક્ચરના સૂત્રો લાવીને વાત કરે છે, ત્યારે હું આપના માધ્યમથી માંગ કરું છું, મેક ઇન ઇન્ડિયા અંગે સરકાર કેમ નથી પડતી? સરકારી એકમોને તોડીને ખાનગી કંપનીઓને એના માલેતુ જાય, ચંદા દો ધંધાલોની નીતિ પ્રમાણે તમે એકમોને વધારો છો. તમે કંડલા પોર્ટ તોડીને તમે મુંદ્રા પોર્ટ ચલાવવા માગો છો, બીએસએનએલ તોડીને તમે જીઓ સહિતની ખાનગી કંપનીઓને ચલાવવા માગો છો. તમે દેશના એરપોર્ટો જે સરકારી મિલકતના છે, જનતાને છે, એને તોડીને તમે ખાનગી લોકોના હવાલે કરી દો છો. દેશની સુપ્રીમ ઇન્સ્ટિટ્યૂટો તમે તમારા મિત્રો ચંદા દેનારા લોકોને હવાલે કરી રહ્યા છો અને બીજી બાજુ દેશનું જે રેલવે તંત્ર હોય કે બીજું હોય એ સંપૂર્ણપણે તકલીફમાં હોય. સરકારે આખા બજેટની અંદર એ વાતનો પણ ઉલ્લેખ નથી કર્યો કે સરકારી નોકરીઓમાં ક્યારે ભરતી કરવામાં આવશે. 5 લાખ પહેલાં પદ ખાલી હતા, બીજા 10 લાખ, 15 લાખ સરકારી જગ્યાઓ ખાલી છે લાંબા સમયથી, એને ભરતી માટે સરકારે હજી સુધી કેમ કેલેન્ડર નથી કર્યું? આમ સમગ્ર દ્રષ્ટિએ પુનઃ એ વાતને દોહરાવું છું કે સરકારની નથી નીતિ, નથી નિયત, સરકારની માત્ર ને માત્ર માલેતુજારને મજા કરાવવું, ગરીબ, સામાન્ય, મધ્યમ વર્ગ, ખેડૂતો, યુવાનો, નારીઓને લૂંટવા માટેનું આ બજેટ છે એવું સ્પષ્ટપણે અમારું માનવું છે.
देश के फाइनेंस मिनिस्टर nirmala sitharaman जी ने पार्लियामेंट में देश का बजट रजू किया। बड़ी इंटरेस्टिंग बात है कि इस बजट में सरकार बजटरी डेफिसिट को 4.8% घटाकर 4.4% करना चाहती है। किसी भी देश का बेस्ट बजट तब गिना जाता है जब का उसका डेफिसिट जो है, बजटरी डेफिसिट, वो 3% ऊपर नहीं होना चाहिए। चलो हम समझ रहे सरकार मैनेज करने की कोशिश कर रही होगी, पर उसके एक खराब पार्ट ऐसा है कि बजटरी डेफिसिट को कंपनसेट डाउनलोड कैसे करें, डाउन कैसे करें 4.4%, तो उसके लोन लेगी और लोगों से सेविंग कराएंगी, उनके सेविंग पे करेंगे। और हम जानते हैं कि बैंक रेट कहीं इतना अच्छा नहीं कि लोग उसे गवर्नमेंट सेविंग बैंक में पैसा डालेंगे। चलो अब ये सरकार का विषय है, <clears throat> मगर उसके साथ जो डिक्लेरेशन सरकार ने किया है, उन डिक्लेरेशन में जितने टाइप के डिक्लेरेशन, फिर वो फूड प्रोसेसिंग में पैकिंग हो, इलेक्ट्रॉनिक गुड्स पे उसने जो रेट रिड्यूस किया हो, कस्टम ड्यूटी कम किया हो, या दूसरी टाइप की सर्विसेज पे जो उन्होंने ड्यूटी घटाई है, वो सब ड्यूटी घटाने का फायदा किसको मिलने वाला? बड़े बड़े उद्योगपतियों को, बड़े बड़ी कंपनियों को और बड़े बड़े इंपोर्टर को। सामने एक्सपोर्ट हाउस है, जैसे हैंडीक्राफ्ट इन सबको है, तो उनको वो लेवल तक का बेनिफिट 6-6 महीने खाली एक्सटेंशन दिया है, जो बेनिफिट उनको मिलनी चाहिए। मेरे हिसाब से सरकार को पूरे साल का वो टाइम देना चाहिए था। सरकार ने एक तरफ पोर्ट में, इंफ्रास्ट्रक्चर डेवलपमेंट में और अलग है, खासकर इन सब के बीच में सबसे इंपॉर्टेंट पार्ट हो जल जीवन मिशन, भारत सरकार का जल जीवन मिशन एक बड़ा बजट किया और उसको 2028 तक चालू किया। इसका मतलब सरकार जिसने कहा था कि 2024 तक पूरे देश में लोगों को पानी घर घर पहुंचा देंगे, उसे फेल गई है, इसलिए 28 तक उसका एक्सटेंशन किया है। बट फेल क्यों गई ये भी समझने जैसी बात है, क्योंकि सरकार ने पिछले 8 महीने से जल जीवन मिशन में होने वाले काम के कॉन्ट्रैक्टरों को 1 रुपए का पेमेंट नहीं किया है, जिस कारण ये परिस्थिति खड़ी हुई है। उसी तरीके से पूरे भारत में हर स्टेट में आप देख लो, जितनी भी स्कीमें पिछले 2024 के जुलाई में जब सरकार बनी, बजट बनी थी, सरकार बनी थी, बजट पेश किया गया था, उस बजट में जो जो डिक्लेरेशन किए गए, जो भी फंडिंग का डिक्लेरेशन किया जाता था, आज की तारीख में भारत के हर एक राज्य में जो सेंट्रल गवर्नमेंट फंडिंग के बेस पे जो काम चल रहे थे, उन सबके फंड पिछले 8 महीने से नहीं आए हैं, काम रुके हुए हैं, कॉन्ट्रैक्टर फंसे हुए हैं। तो कहीं सरकार इन बातों से स्पष्ट होकर फाइनेंशियली फंसी हुई है, इसीलिए सरकार बजट डेफिसिट को भी सेटल करने के लिए लोन ले रही है। ये पिछले सरकार 10 साल 11 साल के अंदर इस देश को लोन के गर्त में ले जा रही है। लोन के गर्त में ले आप जान के आपको नहीं लगेगी, जो 14 में जब ये सरकार आई, जितनी लोन थी इस देश के ऊपर, वो लोन आज की तारीख में डबल हो गई है। भारत के इतिहास में पहली बार ऐसा हुआ है कि सरकार ने वो कर दिखाया 10 साल में जो पिछली सरकार नहीं कर सका। पिछली सरकार ने जितने लोन पूरे 60-70 साल में जमा किए, इस सर के देश के सर पे डाला, वो इस सरकार ने उसको डबल कर दिया सिर्फ 10 साल के अंदर। ये इसकी कैपेसिटी है। अब इस बजट की बात करते हैं तो इस बजट में सरकार ने जो आयोजन किया है ग्रामीण रोजगार के लिए या कृषि क्षेत्र के लिए या क्या कहते हैं हैंडीक्राफ्ट के लिए, गुजरात के लिए जैसे कहे आपने, तो कोस्टल एरिया में इन्होंने जो फूड प्रोसेसिंग रिलेटेड बात की है, सिक्योरिटी के लिए बात की है, इन सब बातें तो बड़ी सुंदर, पर क्या इम्प्लीमेंटेशन होता है? अल्टीमेटली पूरे सरकार के इस बजट के बाद अगर एक स्लाइड में कहना हो तो ये बजट मात्र लॉलीपॉप देने वाला बजट है। सामने इंप्लीमेंटेशन के नाम में जीरो, पिछले 8 महीने का रिकॉर्ड जो है वो बहुत नेगेटिव है। हाँ, एक बहुत अच्छी बात सरकार ने की है, इसके लिए मैं nirmala sitharaman को धन्यवाद दूंगा और उस टैक्स पेयर और सैलरी पेइंग लोगों को मैं अभिनंदन भी दूंगा कि सरकार के 12 लाख, 7 लाख से बढ़ा के 12 लाख के जो टैक्स को नील कर दिया है, जिसके कारण बड़े पैमाने पर लोगों के हाथ में कैश आएंगे और वो कैश आने के कारण लोग खर्च करते हैं। क्योंकि इस महंगाई के जमाने में सरकार ने स्वीकारा कि महंगाई से <coughs> कॉमन मैन को अगर निजात दिलानी हो तो उसके लिए सरकार को किसी भी हालत में लोगों के हाथ में पैसे देने पड़ेंगे और ये महंगाई है, ये सरकार ने स्वीकारा और रेट बढ़ाया। खूब खूब धन्यवाद।